રાતથી લઈને ઉપરવાસ તેમજ Ahmedabad શહેર સતત વરસી રહેલા વરસાદને લઈને સાબરમતી ગાંડીતુર થઈ ગઈ અને બંને કાંઠે પાણીના વહેણ વહેતા થતા Ahmedabad ના વાસણા ડેમમાં સત્યાવીસ દરવાજા હાલ ખોલી નાખવામાં આવ્યા છે અને આ વિસ્તારના લોકોને તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. તેના જ ભાગરૂપે એલિસબ્રીજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ ડેમની મુલાકાત લીધી અને આવેલા ઉપરવાસના પાણીની અને તંત્ર જોડે વાત કરી જાણ્યું હતું કેટલું પાણીનું સ્તર છે અને આગળ પાણી કેટલું છોડવામાં આવ્યું. હાલ વાસણા ડેમ પાણી ક્યુસેક અઠ્ઠાણું હજાર ચોર્યાસી છોડવામાં આવ્યું છે અને લેવલ એક લાખ એકત્રીસ હજાર ચોવીસ છે. હાલ ત્રણ વાગ્યા સુધીનું છે અને દરવાજા સત્યાવીસ ખુલ્લા કરવામાં આવ્યા છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ન્યૂઝ, Ahmedabad.
જી સાહેબ.
અત્યારે વાસણા ડેમમાં ઊભો છું. વાસણા ડેમનો એક નંબર ને ત્રીસ નંબરનો દરવાજો બંધ છે. એ સિવાય બાકીના અઠ્યાવીસ ગેટ ખુલ્લા છે. નદીમાં અઠ્ઠાણું સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલું પાણી, અઠ્ઠાણું હજાર ક્યુસેક પાણી નદીમાંથી પાસ થઈ રહ્યું છે. વાસણા ડેમના એકસો ને બત્રીસ લેવલ, એકસો એકત્રીસ બત્રીસની વચ્ચે અત્યારે વાસણા ડેમનું લેવલ છે અને નદીમાં ફાસ્ટ પાણી જઈ રહ્યું છે.